એપીએમસી વિસનગર દ્વારા શિસ્તભંગના પગલાં ભરાયા. ગંજ બજાર વેપારી મંડળના પ્રમુખ અને મંત્રી સહિત પાંચ વેપારીઓના લાયસન્સ સસ્પેન્ડ કરાતા વેપારીઓને રાજકારણમાં ખળભળાટ મચ્યો. મંત્રી શ્રી ઋષિકેશ પટેલની દરમિયાનગીરીથી ગંજ બજાર આજથી ફરી ધમધમતું થયું. ગાંધીનગર મંત્રીશ્રીના નિવાસસ્થાને મંત્રીશ્રીની હાજરીમાં ત્રીસ જેટલા વેપારીઓની બેઠક મળી. ખેડૂતોના ભોગે કોઈ પણ વાત સાંભળવાનો ઇનકાર બાદ પહેલા વેપાર ચાલુ કરો તેવી વેપારીઓને સલાહ આપી. બેઠકમાં હાજર વેપારીઓ દ્વારા બિનશરતી બંધ પાછું લેવાનો નિર્ણય. ખેડૂત અને નિર્દોષ વેપારીઓની જીત અને પડદા પાછળના ગંદા રાજકારણની હાર. અમે તાલુકાના એક લાખ ખેડૂતો માટે પ્રતિનિધિત્વ કરી રહ્યા છીએ. ચેરમેન પ્રિતેશ પટેલ. અમારા માટે વેપારીઓ કોઈ દુશ્મન નથી, તેમના હિતોનું ધ્યાન રાખવામાં આવે છે. કેટલાક ચૂંટાયેલા ખેડૂત ડિરેક્ટરોની ખેડૂત હિતોની જગ્યાએ સસ્પેન્ડ વેપારીઓ માટે તરફેણ અને સહાનુભૂતિનું કારણ શંકાસ્પદ, ખેડૂતો માટે ચિંતાનો વિષય. વિસનગર ગંજ બજાર માર્કેટયાર્ડમાં વરસાદી પાણી ભરાઈ જવાની બાબતે વેપારી મહામંડળ અને વિસનગર એપીએમસી વચ્ચે વિવાદ છેલ્લા એક અઠવાડિયાથી ચાલતો હતો, જે વિવાદનો રાજકારણને એન્ટ્રી થઈ, જેના કારણે મૂળ મુદ્દો ભટકાઈ ગયો અને માર્કેટયાર્ડના સત્તર દિવસો અને ગંજ બજારના વેપારીઓ સામસામે આવ્યા. ઘન બજાર વેપારીમાં મંડળ અચોક્કસ કુદરતી બજારમાં હરાજી બંધ રાખી ધંધો બંધ કરતા વધુ વિવાદ થયો. Nivedan news, Visnagar.